હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. ને આપણે આવી ગયા છે આજે સુરાપુરા ધામ દેવગાણા. એમ કહેવાય ને કે આજે તો ભાદરવી અમાસ, એટલે સૌ સૌના પિતૃઓને પાણી રેડવા આવતા છે. આપણે પણ આવી ગયા છે અમારા સુરાપુરા દાદા એવા કે મુળાદા અને મા સતીમાં બિરાજમાન છે devgana ધામ. તો આપણે પણ આવી ગયા છીએ પાણી રેડવા માટે મિત્રો.
શું છે જય મુળા બાપા, મજામાં?
બસ શાંતિ હો, કેમ છે? બસ એકદમ મજા હો.
કાંઈ ઘટે નહીં હો. મને હતું અત્યાર સુધી મેં કીધું કેમ નો આવ્યા.
devgana ગામ એટલે કે દેવગાણિયા પરિવારના સુરાપુરા દાદા, હે સમક્ષ દેવગાણિયા પરિવારના સુરાપુરા દાદા આજે ભાદરવી અમાસ દી સમક્ષ દેવગાણિયા પરિવાર એક સાથે ભેગા થઈને જો પિતૃને પાણી રેડતા હોય અને એમ કહેવાય અમારા સુરધન દાદા હાજરા હાજર હો ભલા માણસ સમરે હોંકારો હોય. આ મિત્રો એમ કહેવાય ને કે આ ધડ છે અને સામેને નદીને કાંઠે એમ કહેવાય મસ્તક પડ્યું છે, માં સતીમાના ખોળામાં લઈને બેઠા છે આ સતીમાં. અને માં સતીમાનો ઇતિહાસ તો કંઈક અલગ છે મિત્રો. તો કે મને ખ્યાલ છે કહું તમને. જો સુરાપુરા દાદા જ્યારે ધીંગાણામાં ગાયોને વારે ચડી ગયા હતા ને ત્યારે એમ કહેવાય કે જ્યારે
ધડ ધીંગાણે જેના માથા મસાણે એવા પાળિયા થઈને પૂંજાવું રે ઘડવૈયા મારે ઠાકરજી નથી થાવું. આવો તો સુરાપુરા કહીએ કે હો.
જ્યારે આ સતીમાએ વાત સાંભળી એટલે ધડાધડ આવીને ભાઈનું માથું ખોળામાં લઈ લીધું. ખોળામાં લઈને અને એમ કહેવાય કે નદીના કાંઠે બેસી ગયા અને સતી આએ જળ પરવા લઈ લીધો. ત્યારે દસે આંગળીએ દીવા થઈ ગયા હતા હો સતી આઈને આંગળે.
જો મિત્રો, હવે અહીંયા આપણે એમ કહેવાય ને રસોડા વિભાગમાં પ્રસાદી તૈયાર થઈ ગઈ છે અને હવે એમ કહેવાય કે ટૂંક સમયમાં થાળ લઈને આપણે જવાણું કરવા જવાનું છે. તો અહીંયા થાળની પણ તૈયારી થઈ રહી છે અને સૌ આગળ જવારવા જવાના છે મિત્રો. અહીંયા મિત્રો ઘોડી લાવવામાં આવી છે અને મિત્રો ઘડીક તો વિચારવા પડી ગયા ઘોડી શું કામ લાવ્યા છે. તો મિત્રો અહીંયા એમ કહેવાય કે બાળ સ્વરૂપે સુરાપુરા દાદા આગળ હાજરા હાજર થવાના છે અને મુળાદા એમ કહેવાય ને કે સમરે હોંકારો હોય એવા અમારે મુળાદા આગળ બાળ સ્વરૂપે ગમે ત્યાં રજૂ થઈ જાય છે અમારા દેવગાણિયા પરિવારમાં. અને એમ કહેવાય કે ધુતકારો મારશે અને આવશે એટલે તમે જોવો આગળ. પછી એને વાજતે ગાજતે એમ કહેવાય કે અમારે થાળ ધરવા જવાનું છે, જ્યાં એની જગ્યા છે નદીના ઓલા કાંઠે, તો એ જગ્યાએ અમારે જવાનું છે. સતીમાં અને મુળાદા ત્યાં બિરાજમાન છે. અહીંયા એમ કહેવાય કે આ એનું ધડ છે ને મસ્તક ત્યાં છે, તો ત્યાં અમારે સવારવા જવાના છે સતીમાં અને મુળાદાનું.
અહીંયા મિત્રો રાવલ દેવ ડાક ડમરું લઈને બેસી ગયા છે અને એમ કહેવાય રાવળના દેવના મોઢે તો અવણી વાગે અને સુરાપુરાને આવવું જ પડે હો. તો અહીંયા જે જે ભુવા હાજર હોય તે બધા માં સતીમાં અને મુળાદા પણ આવતા હોય છે અને ધૂણતા હોય છે. તો હવે મિત્રો આ જે સમક્ષ દેવગણિયા પરિવાર એમ કહેવાય અહીંયા જે હાજર છે તેમાંથી એમ કહેવાય કે સુરાપુરા દાદા એક બાળ સ્વરૂપ પકડી લે બાળકને અને ધૂધકારો મારે તો એ ભલામણ સુરવીર કહેવાય હો. તો મિત્રો આ સમક્ષ આજે જો દેવગણિયા પરિવાર હાજર છે તો આમાંથી કોઈ આગળ બાળકને એમ કહેવાય કે સુરાપુરા દાદા હાજર કરશે અને સુરાપુરા દાદા હાજર આવશે. મુળાદા જો આ મુળાદા આવી ગયા છે. સમક્ષ દેવગણિયા પરિવારના સુરાપુરા દાદા એટલે કે મુળાદા devgana devgana ગામે બિરાજમાન છે મુળાદા અને સતીમાં. તો જો આવી ગયા છે મુળાદા અને આપણે હવે દર્શન કરી લો મુળાદાના અને કોમેન્ટમાં જય મુળાદા જય સતીમાં લખવાનું ભૂલશો નહીં. તો મુળાદા હાજર થઈ ગયા છે. તો આ બાળ સ્વરૂપ એમ કહેવાય કે આજે મુળાદા એમ કહેવાય કે આવી ગયા છે. અને હવે અહીંયા આપણે આગળ ઘોડી ઉપર બિરાજમાન થાય પછી એમ કહેવાય કે વાસ્તે ગાસ્તે થાળ લઈને જવાનું છે જવારવા માટે. સમક્ષ દેવગણિયા પરિવાર એમ કહેવાય ને કે દાદા મુળાદા અને આ સતીમાનો થાળ લઈને પ્રસાદ લઈને જવાણો કરવા માટે જઈ રહ્યા છે. થાળ જવારવા માટે જઈ રહ્યા છે, એટલે કે જમાડવા માટે માને અને દાદાને જઈ રહ્યા છે. જો આ થાળ છે અને આગળ જ્યાં અહીંયા બાપુ છે ત્યાં અહીંના પૂજારી પણ છે. અને એમ કહેવાય ને કે ધૂપ છે હાથમાં અને આગળ ધૂપ અને પાણીની અંજલિ છાંટતા જાય છે અને સૌ અને ભુવા બધા હાજર હોય છે. અહીંયા જે હાજર હોય તે સૌને માતાજી આવે છે, ચામુંડામાં છે, દાદા મુળાદા છે, સતીમાં છે.
આ રીતે માં ફુવા ધૂણતા હોય છે અને બધા આનંદ કિલોરથી સૌ એમ કહેવાય ને ભાદરવી અમાસને દિવસે બધા એક સાથે હળી મળીને. મિત્રો, આવો તો લગભગ લાવો મળે કોઈને કે એટલો પરિવાર એક સાથે જો ભેગો થાય અને એક સાથે દાદાને પાણી કહેતા કે પાતા હોય છે, બરોબર, પાણી રેડવા આવતા હોય છે એક સાથે ભાદરવી અમાસને દિવસે. તો એ છે અમારો દેવગાણિયા પરિવાર. હે સમક્ષ દેવગાણિયા પરિવાર, સુરાપુરા દાદા સૌની ચડતી કળા રાખે, માં સતીમાં સૌને ખમા ખમા કરે એવી હું માં સતીમા પાસે અને મુળાદા પાસે પ્રાર્થના કરું છું કે અમારા પરિવારમાં દેવગાણિયા પરિવાર, સમક્ષ દેવગાણિયા પરિવાર એમ કહેવાય ને કે ક્યાંય એમાં તું નાનું છોકરું હોય તો ભલે અને મોટા વડીલ હોય તો ભલે, કાંઈ પણ ગુનો થઈ ગયો ને તો માફ કરીને માં ખમા ખમા કરજે માં. હે મુળાદા, હે સુરાપુરા દાદા, તમે ખમા ખમા કરજો અને સૌને આમ આનંદ કિલોરથી આનંદ મંગલ રહે તેવા આશીષ આપજો.
કેટલા ડેરા લીધા હોય અને કોકની બેન દીકરીમાં છલાવ કર્યા હોય એ હોટલે હાથમાં ન મળાય.
અને જો ક્યાંક રણમાં કાયમ આવી ગયો હોય.
જાજી ફૌજમાં જીતવા અરે તારે મારવું જો ને એક જ વાર.
આપણે એમ કહેવાય કે મેન સ્થાનક આવી ગયા છે કે અહીંયા જે ધડ છે ત્યાં જય મુળાદા અને ઉપર એમ કહેવાય સતી આય બિરાજમાન છે. તો જુઓ, આમાં સતીમાં છે અને શણગાર સજાવવામાં આવ્યો છે, સરસ મજાના શણગાર સજાવી દેવામાં આવ્યા છે, તૈયાર કરવામાં. અને માતાજી અને મુળાદાને પણ સાફો બાંધ જો અહીંયાથી આવી રહ્યા છે અહીંયા જવારવા માટે, થાળ ધરવા માટે. જો બાપુ હાથમાં ધૂપિયું લઈને આગળ ચાલી રહ્યા છે. અને એમ કે સરસ મજાનું ડીજેનું આયોજન હતું, સરસ મજાનું હતું. તો મિત્રો, જય મુળાદા, જય સતીમાં કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં મિત્રો. અને ખાસ કરીને તો આપણે devganiya પરિવાર માટે જ આ વીડિયો બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, જરૂરથી શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કાંઈ પણ ભૂલ થઈ હોય, મારાથી અપશુકન બોલાઈ ગયું હોય તો એક નાનો બાળ જાણીને મને માફ કરી દેજો.
હે ગંગાજી મેંગાળ હાથી નો મરે, પણ જો કોઈની પેઢીએ હુરધન બેઠો હોય, કોઈ હુરો પૂરો બેઠો હોય, આકલો ન મારે એ તો તો એની જનેતાનું ધાવણ લાજે. એ હુરધન નાળિયેર બાપુ જાણો રે, હુરધન ખાધી બાપુ જાણો.
एक दिन इसने बोला मुझे।
હવે મિત્રો પાછા જો અહીંયા આપણે સ્થાનક આવી ગયા છીએ અને સૌ ભુવા આનંદ કિલોલ ફરી રહ્યા છે અને સૌ મિત્રો અહીંયા દર્શન પણ કરી રહ્યા છે અને એમ કહેવાય ને પ્રસાદી લેવાનું શરૂ થઈ ગયું છે. તો બધા જ મિત્રો ભાવથી પ્રસાદી લઈ રહ્યા છે અને પીરસવાનું પણ જો સ્વયંસેવકો સરસ મજાનું સેવા કરી રહ્યા છે. તો મિત્રો સૌ પ્રસાદી પ્રેમથી લઈ ગયો અને સૌ મિત્રો લાઈનમાં ઊભા રહી ગયા છે અને જો બધા હવે પ્રસાદી લઈ રહ્યા છે અને આપણે પણ પ્રસાદી લઈ લીધી છે. અને હવે એમ કહેવાય કે સૌ મિત્રો પ્રસાદ લઈને હવે, કારણ કે આ કાલના આવેલા હોય ચૌદશના, તો રાતે અહીંયા ભજનનો પ્રોગ્રામ હોય, સંતવાણી ડાયરો રાખેલો હોય, ઉજાગર હોય, તો હવે બધા જમી કરવી પ્રસાદ લઈને હોવાની રીતે જ્યાં જ્યાં જગ્યાએ જવાનું છે ત્યાં ધીમે ધીમે નીકળી જાય છે. તો કોમેન્ટમાં જય મુળાદા જય સતીમાં લખવાનું ભૂલશો નહીં. જય મુળાદા.